હરેક ઘરમાં મેં એક વસ્તુ જાણ્યું છે કે નાના બાળકોને છે ને દૂધી નથી ભાવતી, પરંતુ તમે આ રીતે દૂધીનું શાક બનાવશો ને તો તમારા બાળકો આંગળા ચાટતા રહી જશે અને તમારી રોટલી પણ ખોટશે. અને અમારી હારે પણ એવું જ થયું છે. આ શાક બનાવ્યું અને મારા જે નાનો બાળક છે ને, યાની કે મારો જે નાનો બાબો છે તેને દૂધીનું શાક નહીં ભાવતું, પરંતુ મેં આ રીતથી શાક બનાવીને તે તો ખાવા માંડ્યો અને રોટલી પણ મારી ખોટી. તો આ કઈ રીતે બને છે એ બધું તમારે આ વિડીયોમાં જોવાનું છે, સ્કીપ બિલકુલ કરતા નહીં. તો ફ્રેન્ડ્સ, આ શાકનું નામ છે દુધીના કોફતા, યાની કે તમારે કોફતા બનાવવાના છે. અને ગ્રેવી તો મેં અગાઉથી તમને એ વિડીયોમાં બતાવી દીધી છે કઈ રીતની ગ્રેવી બનાવી, તો એ ગ્રેવી તમારે બનાવી નાખવાની છે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે દૂધી છે ને એકદમ છીણી નાખવાની છે, યાની કે ઝીણી કરી નાખવાની છે. પછી ફ્રેન્ડ એમાંથી જે પાણી આવે છે ને તેને નીચવી અને કાઢી નાખવાનું છે. પછી તેની અંદર ડુંગળી એડ કરવાની છે, આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે, મરચાંની પેસ્ટ એડ કરવાની છે, એટલે કે અધકચરી એકદમ ઝીણી પેસ્ટને અધકચરી બધી રહેવા દેવાની છે. પછી ફ્રેન્ડ્સ, આ વસ્તુ છે ને એ છે ખારો છે, આપણે દેશી ભાષામાં ખારો કહીએ, જેનાથી સહેજ ફૂલાય. પછી ફ્રેન્ડ્સ શું કર્યું છે, તેની અંદર આપણે જે પણ મસાલા આપણે નાખવા માંગતા હોય ને એ નાખવાના છે. આ જે વસ્તુ એડ કર્યું છે ને એ છે ટોપરું, કોરું ટોપરું આવે છે ને તે એડ કર્યું છે, કારણ કે સેજ કડક લાગે છે. આપણે આજે દૂધીના કોફતા બનાવીએ એટલે કડક ન લાગે એટલા માટે. પછી મેં કસ્તુરી મેથી એડ કરી છે, લીલી કોથમીર પણ એડ કરી છે. બધું સૂકી છે કારણ કે મેં એને સુકવણી કરી નાખી હતી એટલે સૂકી છે, કારણ કે અત્યારે કોથમીર કેટલી બધી મોંઘી થઈ ગઈ છે. પછી મેં જે સૂકી હતી એ જ વસ્તુ એડ કરી નાખી છે. તો એકદમ સેજ મસળી નાખી હાથથી અને પછી તેની અંદર નાખી દીધી છે. પછી તેની અંદર છે ને તમારે જે મેઇન વસ્તુ નાખવાની છે તે છે ચણાનો લોટ. તમે આની અંદર ચોખાનો લોટ પણ એડ કરી શકો છો અને મેંદાનો લોટ પણ એડ કરી શકો છો, એટલે તમારે ઉપર આધાર છે. મેં છે ને અત્યારે સાદું સિમ્પલ જ કર્યું છે. મારી એક ભૂલ થઈ છે કે મેં જે આપણે દૂધીની છીણ કર્યું છે ને એ મોટું છીણ કર્યું છે, એટલે એનાથી પ્રોપર જે પાણી છે ને એ નીકળ્યું નથી, એટલે આ મારી ભૂલ છે. છેલ્લે શું થયું છે કે જ્યારે આપણે કોફતા બનાવીને એટલે છૂટા થઈ જાય છે અને પ્લસ પાછો રાતના સમયે જ્યારે આ બનાવું છું તો રાત્રે લાઇટ ડીમ થઈ જાય છે અને મેં સગડી પર બનાવ્યું છે, તો લાઇટ ડીમ થઈ જાય એના કારણે જે તેલ છે ને પ્રોપર ગરમ નહોતું થયું, એટલે જે કોફતા હતા ને એ ફેલાઈ ગયા હતા, પણ સબ્જી બહુ સરસ બની ગઈ. હવે આની અંદર બધી વસ્તુ નાખી દેવાનું, એટલે કે જે પણ તમારા ઘરમાં મસાલા હોય તે બધાની અંદર એડ કરી નાખવાનું. લીલું મરચુંથી માંડીને પછી લાલ મરચું, કશ્મીરી મરચું, તીખું મરચું, હળદર, આખું જીરું, દળેલું જીરું, બધી વસ્તુ એડ કરી નાખવાનો. મસાલો પણ તમે એડ કરવા માંગતા હોય, મેગી મસાલો આવે છે તે પણ એડ કરી શકો છો, પરંતુ મેં આ વસ્તુમાં મેગી મસાલો બિલકુલ એડ નથી કર્યા, બીજા પણ મસાલા એડ નથી કર્યા. પછી તેના આવી રીતે લુવા વાળી દેવાના, જો આ રીતના સરસ રીતે લુવા વાળી દેવાના અને આ રીતે બોલ બનાવી નાખવાના. હવે તમે બોલની શેપમાં પણ કરી શકો છો અને તાવડીમાં રહીને પૂરેપૂરો રોટલાની જેમ થાપી અને એ રીતે પણ શેકી શકો છો. એકવાર હું એ રીતે બનાવીને પણ તમને બતાવીશ, પણ આ રીતે આપણે કોફતા બનાવવાના છે તો એનો શેપ આ રીતે કરવાનો છે. પછી શું કરવાના છે, જે કોફતા છે ને તેને આ રીતના ફ્રાય કરી નાખવાના છે.
જો મેં પહેલી વાર જ્યારે ફ્રાય કર્યા તો કમ્પ્લીટલી મસ્ત બાઉલ થયા હતા, પણ જે બીજી વાર મેં ફ્રાય કર્યા ને તો તેલની ફ્લેમ છે ને એકદમ લો થઈ ગઈ હતી. એ વાતનું મારે ધ્યાન ન રખાણું અને ઉતાવળમાં, કેમ કે રાતના 9 વાગી ગયા હતા આ વસ્તુ બનાવવામાં, બહુ મોડું થઈ ગયું હતું મારે પણ. તો પહેલી વારમાં તો કોફતા કમ્પ્લીટ થઈ ગયા, પણ બીજી વારમાં જે બીજા ગાળામાં મેં બનાવ્યા એ કોફતા એકદમ ફેલાઈ ગયા હતા. એનો પણ વીડિયો હું જરૂર શેર કરીશ, ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. તો આ રીતના જો તો એકદમ સરસ આને સરસ રીતે ફ્રાય થવા દેવાના. પછી ફ્રેન્ડ્સ શું કરવાનું છે, આપણી જે ગ્રેવી આવે છે ને, જો દેખાય છે ને, એકદમ અલગ થઈ ગયા છે. જે કોફતા છે ને એ એકદમ અલગ થઈ ગયા છે, જો દેખાય ને. એટલે આ રીતની મારી ભૂલ થઈ હતી, તમે આવી ભૂલ ન કરતા. તેલની ફ્લેમ થોડીક ઊંચી હોય ને તો સરસ રીતે રહે ને બાઉલની ટાઈપના થાય છે, જો એ રીતે. પછી ફ્રેન્ડ શું કરવાનું છે, એકદમ આ થઈ ગયા. હવે આપણી જે ગ્રેવી રેડી થઈ ગઈ છે એ ગ્રેવીની અંદર આ બાઉલ નાખી દેવાના છે. 5 મિનિટ સુધી એની અંદર ફ્રાય થવા દેવાના છે અને પછી એકદમ તમારી રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ, યાની કે દૂધીના કોફતા થઈ ગયા રેડી. અને ફ્રેન્ડ્સ એક આ ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે, વાત ન પૂછો એટલે સ્વાદિષ્ટ લાગે છે. મને તો એટલી વાત આ કોફતા ગમ્યા, કારણ કે મારા નાના બાળકને ભાવતા નહોતા અને એ ખાવા લાગ્યો અને અમારી રોટલી પણ ઓછી પડી. પછી હવે 10 વાગે કોણ રોટલી બીજી બનાવે, ચાલી ગયું. હવે બીજા દિવસે અમે ભાત હારે ખાઈશું. ભાત હારે પણ આ સબ્જી બહુ મસ્ત લાગે છે, તો બનાવજો જરૂર. મેં મારી ભૂલ થઈ એ પણ કીધું, ઘણા લોકો કહેતા નથી પણ હું કહું છું કે મારાથી આ ભૂલ થઈ છે. તો તમને થોડી પણ મારા ઉપર આ વીડિયો બનાવવાની પદ્ધતિ સારી લાગી હોય, યાની કે આ રીત સારી લાગી હોય તો લાઇક શેર જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારની માટે બાય બાય. હા, હું ખાઉં છું એ પણ વીડિયો હું તમને બતાવું કે કઈ રીતની છે. જુઓ આ રીતના રે ને ફ્રેન્ડ્સ એકદમ ડ્રાય થઈ ગયું હતું. તમે આને રસાવાળું કરો ને તો પણ કસ થઈ શકે, પણ એટલું સ્વાદિષ્ટ બન્યું હતું ને વાત ન પૂછો યાર, હજી પણ મોઢામાં પાણી આવી જાય છે. તો અત્યારની માટે બાય બાય.